તો હાલમાં આમાં ગાયું મૂકી છે અને જવાનું છે પછી પડખના ખેતરમાં, કારણ કે અહીંયા હજી ગાયું આવે એમના વાટે છે, એ ઢોર કઈ હજી દેખાતા નથી. બે ત્રણ જણા અમને અહીંયા લાઈન ભેળા કર્યા છે. જો ગોવાળ આગળ છે, આમ એક ઊભો છે, એક આગળ છે ને એક આમ, અને હું થઈને ચાર ગોવાળ હી, ત્રણ ગોવાળ પાછા ગયા છે બીજા ઢોરવાળા આમને લેવરાવા, કારણ કે આ દડીએ નીકળે એવું નથી, હાંકડી હાવ દડી. અને આ પડખના ખેતરમાં રજા આપી છે, ખડ એવું છે. આ ડોબાન કાવડ બાજતા જ ફરે હે. એ ગાય ભેંસ બે બાઈ જાય છે, શું કરવું પડશે? હા, ભેળા થઈ ગયા બધા આખા નેડાના, એટલે બાજા બાજ કરશે આખો દીધો. એ બાજે એ બાજે તારે શું બજાડો એમ કરીએ ને? હા, ટોટલ ગોવાળ આવી ગયા આખા નેડાના ભેળા થયા, લગભગ ત્રણ ચાર મહિને ભેળા થયા છે. આજ ત્રણેક મહિના થઈ ગયા કા હરીભાઈ? ત્રણ મહિને ભેળા થયા. હી
બે ત્રણ મહિના ભેળા થયા. બાકી હું તો બીજા ત્રીજા દાડે ભેગો થાવ,
એ ખેતરથી વરનું એમાં આ એક ગોળ તો બીજા ત્રીજા દાડે ભેળો જ થઈ જાય.
ગમે એ સાથે જાય.
ગમે તે એકાદ બ્લોગમાં તો હોય જ તે.
હવ ત્રણ દિવસ તો માંડ માંડ જાય.
જો લાંબા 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 બેઠા છે ને લાંબા લાંબા હાલે. વાળજો આજ ગોવાળ ગણવા કેટલા એમ ભલે ઓછા થઈ જતા હોય. ત્રણ ત્રણ એક આમ હે, ચાર
બે ઇંચ છે,
પાંચ, અરે બીજા તો નથી દેખાતા.
પાંચ ને ત્રણ ઓલા કણે
પાંચ ને પાંચ છ સાત આઠ નવ દસ, દસ ગોવાળ તો આ જ સાઈડે, દસ ને અગિયાર
અગિયાર ઓલો બાર.
બાર ને આમ છે કેટલા,
ઇંક જીગલો, કરણિયો, લાલો અને ગોવિંદભાઈ.
પંદર સોળ, કેટલા સોળ ગોવાળ થયા ને ટોટલ સોળ ગોવાળ હે આજ ગાયું. અને હું તો સત્તર, મેં મને તો ગણ્યો જ નહીં હો.
હતરમાં ગણતો ને યાર, આવું શું કરે?
હા, સત્તર સત્તરમાં હું ગબુ દાદા શાની શું વારે મેં મેકો મેકો કાદોય ને તો એ ગાય પડે હે.
હતરમાં પૂરો કરી તમ તમારે મૂકી જ દો. તમ તારે મોટી બાણી મૂકો, હોળ જણા બે બાણી મૂકો તા થઈ સત્તર જણા
હા, ખતર જણા થાવો જોઈએ પાછો હો, તો એક બરણી ન થાય તો આપણે તપેલી લાવવી પડે બૂટમાં અહીંથી.
નો થાય. આમાં સત્તરે સત્તર તો નહીં પીતા હોય.
હમ એમાં અડધા નહીં પીતા હોય.
અજમજો ન પીતો, જીગો ન પીતો, બાકી બીજા બધા ખસકારે.
હમ બીજા તો બધા પીશે. જો ભાલ જેવું ખડ હે આમાં તો આજ.
અને સત્તર સત્તર અઢાર જણા છે. હું નતો ગયો,
એટલે આ તો તું વધી જાય જણા. હજી એમ તો ગોવાળ ગણતરીમાં નથી કમ્પ્લીટ, લગભગ વીસ તો હોય છે જ, અડધા એ જ ના આવતા.
અઢાર તો છે, વીસ બે ડોબાવાળા.
ત્રણ ડોબા વાળા હજી ના હાય.
હે ખાલી ત્રણ ડોબાવાળા નથી આવ્યા આખામાં. એ કે અમારે જવું શેટું એટલે તો ઓરે આવું નથી. બીજા તો લાંબા લાંબા એ બધા ગાવડા પડ્યા છે.
તમારે જાવું છે તો ઓરે આવું નથી.
લગભગ આમાં ચારસોથી આરડી ચારસો હશે ગાયું. કાં ભાઈ, એવી નહીં હોય?
સો ઉપર તો અમારા જ છે.
હા, હો ઉપર તમારા. બાકી ડોબા ડો હા ડોબા તો પાછા નોખા ને.
હવે ત્રણ હાથે કઈ નાખે હો. ડોબાનો ગાયું એટલી ફોજી
હમ હા, ડોબા પાછા નો.
છપ્પન તો મારા જ છે.
હે હમ છપ્પન તમારા હતા.
છપ્પન તો મારા
ગભુ દાદાને એમને કેટલે
જ દાદાના છે એવા તરીકે
તરીક જેવા એમને
તરી બધા વધી જાય તો ના
સોંડા કાકાના ના તેને બધા થઈને ફોક જેવા તમારા થઈ ગયા.
સત્તર તો બીજા, સત્તર અઢાર તો બીજા જ છે.
હમ
હરિયાના ને ટોંડિયાના ને દેવલાના.
એટલે વાળજો નાના નાના ગોવાળ.
લાંબા લાંબા બે ઓલા
હા, આ અંધારું પડે વાદળાના હિસાબે.
એ નગર
હવે તને એવા ડોબા ડોબા કેટલા કઈ છે? સિત્તેર જેવા છે? એટલા ન હોય છે, પસાય છે
છપ્પન એ સિત્તેર ની વાત ના કરે.
તો.
છપ્પન ડોબા તો મારા ને અમારા ચેરેવાળા સારા એમના જ છે.
હા, પણ તમારે જીરાવાળાના હાયા ના જ.
હા, તો બાકી બીજા બધા હેલા ઓલા ડોબા બધા છે.
હા, જો ડોબા ને ગાયું ના તો બાજતા જ ફરે ને. ડોબા એટલા બાજે છે ને ગાયું એટલી બાજે અંદર અંદર. એટલું એટલું ખડે તો શાંતિ પોળતા ના. આમાં ડોબા હે લગભગ પસા સાઠ જેવા નહીં હોય, પસા સાઠ જેવા ડોબા હે. અમે તો બધું થઈને પાંચસો હે આજ. પાંચસો આયા એક જ ખેતરમાં.
ઓહો, કઈ ન ફૂટવા.
ખૂટશે તો નહીં યાદ, કારણ કે તમારા ડોબા ના હયા ને.
છપ્પન બીજા, છપ્પન બીજા વધી જાય પાછા રેવાના.
હા, બધા થઈને એકો વીસ જેવા આપણે ડોબા થાય નેડાના, એટલે એટલા ન થાય યાર. બાકી બધા ઢળી ગયા ખેતરમાં. હા, મારજો હાકલો. એ ભેંસું અહીંયા રહી દે. હા, ગાયું થઈ જાય આગળ. હા, તો કેટલું ખડ ઓછું કરી નાખ્યું ઢોરા આજ. હે ખેતરવાળા ભાઈ કે ચાર વાગ્યા લગી ગયા બહાર ન નીકળતા અમે. હે કડવો સા નો થાય. જો અમારા દાદા જાય છે સા બનાવવા, નહીં ઘઉં પોળે આમ. જો બીજે ખેતરમાં આવ્યા છીએ. ખેતરવાળા કે આમાં સરવા દો, એ પાછા મારજો એ જાતમાં છે.
કાં સા થઈ ગયો? હે, એ ઉરો આવે હે. લે
મોડો બહુ મૂક્યો.
આ જો અમારો છીમની સા, વગડા છીમની સા ને આવડા ગોવાળિયા, આ ગોવાળિયા એમની ગાયું તરીને ઊભી રહ્યા, પાણી માંગે હો ગાવડા વિશાલ.
ઓલા કર નો ઉતર્યા.
ક્યાં તે અહીંયા ના ઉતરે ને આગળ.
ઓલા લીલ અહીંયા ખાર ગારો કૂતે જાય.
હા કૂતરે જાય ને એટલા પાહા મારી દે ને, પોળા બધા રાયડું પાડે જો. હા, હવે શાંતિ રાખો, પાણી નથી ક્યાંય. હેડ
પાછા મારી
ગોળ બધા આવે લાંબા લાંબા સા પીવા.
પ્રવીણ્યું અહીં અહીં
રાહ હેડ ગાવડું રાડ્યું પડે હે.
ટ્રેક્ટર લઈ
એ ગોવાળને એમ કે ઉપડો હવે, હાલો ઘરે વહી જાય, એવું બધું હાલ્યા રાખે.
ઘણો છે આમાં પોળાનું, હે ને?
હે
ઘણું પોળાયું.
પાણી એવું ઘણું પણ વહી જવું પડે ઘરે પાણી પાવા.
હા, મારું જ જવાનું. ઓલા ભાઈ કે કે કાંતિની
ધવળા આપણે હાલ્યા જઈએ પાણી બાણી પી.
એટલે.
હવે ચા પીને ઉપડ્યું ઘર બાજુ બધા. સરવા મળ્યું ત્યાં સરશે નહીં, બાજા બાજ કરે. કઈ રે બાજીને સમાધાન હાલો, બાજી જાય બના. હે હવે ફરી બાચ્યું નહીં. કઈ રીને એટલી બાજવાની ઓલી હે ને, જો ઓલી કરી રહી બે હમ હમ બાજુ બે, બીજું કઈ નહીં. ધરાણ્યું. હા હે બાજા વગેરે હાખણી રહો તો સારી વાત હે. હા ધરાણા આટલા જલા કામ કરતા લાગે કાન.